નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વધુ એક અત્યંત જટિલ સર્જરી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગના ડોક્ટરોએ કરી બતાવી. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જટિલમાં જટિલ સર્જરી થકી દર્દીઓને નવજીવન આપવા માટે દેશભરમાં તે જાણીતી છે અને એટલે જ ગુજરાત ઉપરાંત આસપાસના રાજ્યોમાંથી લોકો અહીંયા એક આશા સાથે સારવાર માટે આવતા હોય છે. લોકોના ભરોસાને વધુ મજબૂત કરતી વધુ એક અત્યંત જટિલ સર્જરી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગના ડોક્ટરોએ કરી બતાવી. ડોક્ટરની ટીમ દ્વારા માત્ર 15 મહિનાના હિમાંશ પર ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી અને આ બાળક હવે સામાન્ય બાળકોની જેમ જ પોતાના મોઢેથી ખાતું પીતું થઈ ગયું છે. જન્મ્યો ત્યારથી જ ટ્યુબ વડે બહારથી ભોજન લેવા મજબૂર બાળકને પહેલીવાર મોઢેથી ખોરાક લેતા જોઈને તેના માતા સહિતના પરિવારજનો ગદગદિત થઈ ગયા હતા. ભાવુક થયેલા માતા પિતાએ આંખમાં હરખના આંસુઓ સાથે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોનો આભાર માન્યો હતો. ફૂડ પાઇપની ઇસોફેજિયલ એટ્રેસિયા નામની જન્મજાત ખામીથી પીડાતા મહારાષ્ટ્રના 15 મહિનાના હિમાંશને સિવિલના ડોક્ટરોએ દુર્લભ સર્જરીથી નવી જિંદગી આપી છે. હિમાંશને જન્મથી અન્નનળી બનેલી જ નહોતી, એટલે એ સમય ઉપર ગળામાં કાણું કર્યું, જ્યાંથી સલીવા બહાર આવે અને હોજરીમાં ટ્યુબ મૂકી જેથી ખાવાનું આપી શકાય તેમ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું. આ વિશે વધુ વિગતો આપતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે મુંબઈ, મહારાષ્ટ્રના રહેવાસી અને વ્યવસાય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એવા ધવલ ઉનડકટ અને અમીબેનના પુત્ર હિમાંશને જન્મથી અન્નનળી બનેલી જ નહોતી, એટલે એ સમયે તાત્કાલિક ધોરણે ઓપરેશન કરી ગળામાં કાણું કર્યું, જ્યાંથી સલીવા બહાર આવે અને હોજરીમાં ટ્યુબ મૂકી જેથી ખાવાનું આપી શકાય. જન્મથી 15 મહિના સુધી હિમાંશ ખાવા માટે આ ટ્યુબ ઉપર જ આધારિત હતો. 15 મહિનાના હિમાંશના ચિંતિત માતા પિતાને આગળની સર્જરી કે જેના દ્વારા હિમાંશ પોતાના મોં વાટે ખોરાક લઈ શકે તેના માટે આશરે 8 લાખ રૂપિયાનો ખર્ચો પ્રાઇવેટ હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યો હતો, પરંતુ તેમના દ્વારા તપાસ કરતા સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ પ્રકારના ઘણા દર્દીઓની સફળ સારવાર થઈ હોવાનું માલુમ પડતા તેઓએ હિમાંશની આગળની ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી પણ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે જ કરાવવાનું નક્કી કર્યું. તારીખ 29/10/2025ના રોજ doctor Rakesh Joshi, professor, paediatric surgery વિભાગ અને doctor Namrata Shah, associate professor, anaesthesia વિભાગ દ્વારા 15 મહિનાના હિમાંશની સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી.
ગેસ્ટ્રિક પુલઅપ સર્જરીમાં હોજરીને ખેંચી તેમાંથી અન્નનળી બનાવવામાં આવે છે, જેથી બાળક મોઢેથી ખોરાક લઈ શકે છે તેમ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું. સર્જરી બાદ પોસ્ટ ઓપરેટિવ પીરિયડ કોઈપણ તકલીફ વગર ન રહેતો બાળકે જીવનમાં પહેલીવાર મોઢા દ્વારા ખાવાનું શરૂ કર્યું હતું. બાળકની સ્થિતિ સામાન્ય અને સંતોષકારક થતાં હોસ્પિટલમાંથી તેને રજા આપવામાં આવી છે તેમ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું.
15 મહિનાના હિમાક્ષની ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી. આવા બાળકો જન્મજાત જે લોકોને અન્નનળી નથી બની હોતી એવા બાળકો માટે ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી એવું કહેવાય કે ડેફિનેટિવ સર્જરી છે, જેના થકી એ મોઢેથી પહેલીવાર ખોરાક ખાઈ શકે. જ્યારે બાળક જન્મે ત્યારે એનું જે આપણે કહીએ ને સલાઈવા, જે આપણે થૂક કહીએ, ગળી શકે નહીં, કેમ કે અન્નનળી બનેલી નથી. એટલે ઇમરજન્સીમાં એમને ગળાની અંદર કાણું કરવું પડે, જેથી કરીને મોઢામાંથી સલાઈવા બહાર નીકળે. એ જ રીતે પેટમાં હોજરીમાં એક ટ્યુબ મૂકી અને એનાથી ફીડિંગ આપવામાં આવે. અને આવા બાળકોના માતા પિતાને ખૂબ ધન્યવાદ છે, કારણ કે સમય જોવાનો નહીં, 24/7 દર 2 કલાકે પોતાના બાળકને ટ્યુબમાંથી ફીડિંગ આપી અને લગભગ એમ કહીએ કે વર્ષ સુધી, 1.5 વર્ષ સુધી એમને મેન્ટેન કરવાના, એમનું સ્વાસ્થ્ય સારું કરવાનું, એમનું વજન વધે એની કાળજી લેવાની, એના પછી આ સર્જરી કરવામાં આવે છે. અને આના માતા પિતા મુંબઈથી અહીંયા આવ્યા. એમને કદાચ ઇન્ટરનેટ પર સર્ચ કર્યું કે ક્યાં આવી સર્જરી થાય છે, પછી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા. પહેલી સર્જરી પણ અહીંયા જ કરેલી. એટલે અલ્ટિમેટલી અત્યારે પહેલી વખત હિમાક્ષે જ્યારે મોઢેથી ચમચી વડે દૂધ પીધું ત્યારે એમ કહીશ કે એમના પેરેન્ટ્સ માટે, ખાસ કરીને એને માતા માટે ખૂબ જ એમ કહીશ એક સંવેદનશીલ ટાઈમ હતો, ભાવનાત્મક એમના એક્સપ્રેશન હતા, ખૂબ ઇમોશનલ થઈ ગયેલા. અને આવા દરેક બાળકના માતા પિતાને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. ખૂબ કાળજી રાખી અને બાળકોનું જતન કરે છે અને એના હિસાબે અમે એના રેગ્યુલર ટાઈમ પર સર્જરી કરી શકીએ. ખૂબ સારી વાત છે કે બાળકને કોઈ પણ જાતની પોસ્ટ ઓપરેટિવ તકલીફ થયા વગર એને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યો અને પરિવારે ખૂબ ખૂબ આભાર સિવિલ હોસ્પિટલ અને એને ટીમને આપ્યો, જેથી કરીને એમને એક પણ રૂપિયાના ખર્ચા વગર આટલું ખૂબ મેજર કહી શકાય, સુપ્રા મેજર કહી શકાય એવું ઓપરેશન કરવામાં આવ્યું. અને
હું ધવલ ઉનડકટ, મુંબઈનો રહેવાસી છું. મારા દીકરા હિમાક્ષ ઉનડકટને એક વર્ષ પહેલાં જ્યારે જન્મ થયો ત્યારે અમને જાણ થઈ કે એને અન્નનળી નથી, એટલે અમે તાત્કાલિક 24થી 48 કલાકમાં એનું ઓપરેશન કરાવ્યું અહીંયા સિવિલ હોસ્પિટલમાં. ત્યારે અમને પેટમાં એક નળી નાખી અને ગળામાં એક હોલ કર્યો. ડૉક્ટરના કહેવા પ્રમાણે અમે એક વર્ષ સુધી એને નળીથી ફીડિંગ આપતા હતા, દૂધ ને જે પણ હતું એ. અને પછી અમને ત્યારે કીધેલું કે એનું વજન 8થી 10 કિલો થાય અને છોકરો બેસતા થઈ જાય એટલે તમે અહીંયા લઈ આવજો. તો અમે એ પ્રમાણે એક વર્ષ હવે એને થઈ ગયા એટલે અમે એને 15 દિવસ પહેલાં અહીંયા લઈને આવ્યા. ડૉક્ટર રાકેશ જોશી અને એમની ટીમે બહુ સક્સેસફુલી એનું ઓપરેશન કર્યું. આજે 2-3 દિવસથી અમે એમને ઓરલ ફીડિંગ બી ચાલુ કર્યું અને બધું વ્યવસ્થિત થાય છે. એટલે આજે મારો છોકરો ખાતો થઈ ગયો છે. પહેલી વખત એણે ખાવાનું ચાલુ કર્યું છે. આ તમારી સામે તમે જોઈ શકો છો કે એને હવે બસ જો અમને આવતીકાલે ડિસ્ચાર્જ આપવાના છે અને અમે ડૉક્ટર રાકેશ જોશી, એમની ટીમ અને સમગ્ર સ્ટાફનો ખૂબ આભાર માનીએ છીએ. ઓપરેશન પહેલાં અમે મુંબઈમાં અને અમદાવાદમાં ઘણી જગ્યાએ પ્રાઇવેટમાં તપાસ કરેલી, આના ઓપરેશન કેવી રીતે ક્યાં થાય છે. અમને જે રીતનો રિસ્પોન્સ મળ્યો, 8થી 10 લાખનો અંદાજે ખર્ચ બતાવે અને એનાથી પણ વધારે ડૉક્ટર પાસે એનો એક્સપિરિયન્સ એટલો બધો ના હોય. એટલે અમને જ્યારે જાણ થઈ સિવિલ હોસ્પિટલમાં આવા કેસીસ ઘણા બધા આવતા હોય છે અને છોકરાઓ સક્સેસફુલી એનું ઓપરેશન કરીને પછી નોર્મલ લાઈફ જીવે છે, એટલે પછી અમે અહીંયા અમારા છોકરાને દાખલ કરવાનું નક્કી કર્યું અને અહીંયા સક્સેસફુલી એનું ઓપરેશન થઈ ગયું છે અને હવે એની નોર્મલ લાઈફ ચાલુ થઈ છે એક વર્ષ પછી.
Thank you બધાના.
અને હું ડૉક્ટર રાકેશ જોશી, એમની ટીમ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા કોઈ પણ જાતના ખર્ચ વગર અમારું ઓપરેશન સફળ રીતે થઈ ગયું છે.